પહેલાં તો હું પેટીની અંદરથી પૂડો કાઢી લઉં, પછી પૂડો કાઢીને હું તમને નજીક લાવીને બી બતાવી દઉં છું કે આ પૂડા ઉપર કેવી રીતે માખી કામ કરે છે. આમ તો આ તમે જોઈ શકો છો, આ પૂડાની ઉપર બધી માખી બેઠેલી છે અને એની અંદર તે બધું મધ ભરે છે. નમસ્કાર મિત્રો, ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છે પેટીઓનું ચેકિંગ કરવા માટે. તો બ્લોગની અંદર બન્યા રહેજો, કેવી રીતે ચેકિંગ કરીએ છીએ એ બધું તમને હું બતાવું છું વિડીયોની અંદર. આમ તો આપણે 2-3 દિવસથી ચેકિંગ કરવાનું બાકી હતું, એટલે આજે આ ચેકિંગ કરવા માટે જઈએ છીએ. તો પેટીઓ તો અહીંયા છે, ત્યાં જઈને મળીએ. તો ફાઇનલી આપણે આપણી પેટીઓ છે ત્યાં પહોંચી ગયા છે અને હવે મેં કામ કરવાનું બી ચાલુ કરી દીધું છે. આ પેટીઓ બધી લાઇનથી લાઇન મૂકેલી છે અને એની અંદરથી આપણે ચેકિંગ કરવાનું છે કે અંદર માખી કેવી રીતે કામ કરે છે, મધ બરાબર આવે છે કે નથી આવતું, એ બધું તમને જણાવું છું. ને તમને નજીક એક પૂડો લાવીને બી બતાવી દઉં છું કે આમાં કેવી રીતે માખી કામ કરતી હોય છે અને કેવી રીતે અંદર બેસે છે. આ પૂડો છે ને પૂડાની અંદર આ બધી માખી છે તે તમે જોઈ શકો છો, આ ઉપર બધી બેઠેલી છે. એ માખી છે તે આ બધું કામ કરતી હોય, અંદર તે રસ લાવી લાવીને આ જે કાણા દેખાય છે તે કાણાની અંદર બધો રસ ભરે છે અને પછી તેમાંથી તે મધ બનતું હોય ને ત્યારે તે આપણે કાઢી લેવાનું હોય છે. તો તમે તો જોઈ લીધું છે. તો હવે હું મારું કામ પતાવી દઉં છું અને કામ પતાવી દઈને પછી મળીએ. તો બ્લોકની અંદર બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા ગુજરાતી બ્લોગ તમને દરરોજના મળતા રહેશે. હવે તો મારે બીજી પેટીનું બી કામ ચાલુ થઈ ગયું છે, એટલે બીજી પેટીનું બી હું કામ પતાવી લઉં. આમ તો બધી પેટીઓનું કામ કરતાં તો બહુ ટાઈમ લાગી જશે, પણ તમને વિડીયો થોડો કટ કરીને બતાવી દઉં છું. આમ તો અત્યારે તો આજે તો આટલું બધું કામ તો પતે ના, ફરી પાછું કાલે બી આવવું પડશે. હું આ બોક્સની અંદર બધી ફ્રેમો છે તે પલટાવી લઉં, કેમ કે બોક્સની અંદર કચરો થઈ જાય એટલે તેને સાફ બી કરવું પડે. તો આપણે ફ્રેમો બધી મુકાઈ ગઈ છે, એટલે હવે એની અંદર એક હું કોતળો મૂકી દઉં અને કોતળો મૂકીને પછી તેની ઉપર તે ઢાંકણ મૂકીને બરાબર ફિટ કરી લઉં અને પછી આ બોક્સને પાછો સાફ કરી નાખું છું. તો હવે તો આપણું કામ બી પતી ગયું છે. આ બાજુની આ પેટીઓ તમે જોઈ શકો છો, એ પેટીઓ બધી આપણી સાફ થઈ જાય છે, એની અંદર જે કંઈ ચેકિંગ કરવાનું હતું તે થઈ ગયું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, આ બધી પેટીઓ છે, એ પેટીઓ હજુ સુધી બાકી છે, કેમ કે હવે તો આપણે પાછા કાલે આવશું. અત્યારે તડકો બી બહુ થઈ ગયો છે, એટલે હવે આ આટલી પેટીઓ બાકી છે. આમ તો 20 જેવી પેટીઓ બાકી છે, એટલે કાલે આવશું, એટલે કાલે આપણું કામ પતી જશે. તો આપણે રૂમ પર જઈને મળીએ. ફાઇનલી આપણું કામ પતાવીને હવે આપણે જઈએ છીએ રૂમ પર. તમે મારો તંબુ બી જોઈ શકશો, અહીંયા હું તંબુ તમને બતાવી દઉં. આ તંબુની નજીકમાં આવી ગયા છે, એટલે હવે પાછા કાલે આવશું. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો અને ગુજરાતી બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો કાલે મળીશું નવા બ્લોગની અંદર.